સાડીઓ છે એ 250 રૂપિયાની. રાજસ્થાની પોશાક મળી જશે. બાંધણી પર વિન્ટેજની 600 રૂપિયા, ચણિયાચોળી 1000 રૂપિયાના. આ 500 રૂપિયાની છે વિન્ટેજની. વિન્ટેજના જ પાછી બાંધણીની પણ છે. હાય ગાઈઝ, કેમ છો બધા? તો દર્પણ, આજે આપણે આપણા વ્યુઅર્સને લઈ જઈએ છીએ આવકાર હોલમાં.
આવકાર હોલમાં, હા.
યસ, કારણ કે ત્યાં મસ્ત સાડીઓનો સેલ આવ્યો છે. 250 રૂપિયાથી શરૂ થાય છે. પાછું દરબારી પોશાક છે જે 1000 રૂપિયાથી શરૂ થાય છે અને પછી જ્વેલરી ને બધું બહુ છે અને ઘણી બધી વસ્તુ છે ને.
રાજપૂતી જ્વેલરી પણ છે. ઘણી બધી વસ્તુ છે.
તો બસ અમે લોકો બી જઈએ છીએ એક્સપ્લોર કરવા, સાથે તમને બી બતાવી દઈએ કે કઈ ટાઈપનો સેલ છે. અને ભાઈ, બહુ દિવસથી વિડીયો નહોતા આવ્યા, કારણ કે અમે લોકો, એટલે મીન્સ હું ગઈ હતી બહાર ફૂકો.
મિનલ ફરવા ગઈ હતી.
યસ, ફરવા ગઈ હતી. એની બી સિરીઝ આવશે, એના બી વ્લોગ્સ તમને મળશે. બટ બસ હું કાલે જ આવી છું, એટલે જ હવે વ્લોગ અમે સ્ટાર્ટ કર્યા છે. તો આટલા દિવસથી વ્લોગ નહોતા આવ્યા એટલે સોરી, કે બધાને એવું થતું હશે કે કેટલા એક વીકનો આખો ગેપ મળી ગયો.
એક વીક આખો ગેપ પડી ગયો.
તો બસ ચલો, આવકાર હોલમાં જઈએ અને આખું સાડીનું કલેક્શન બતાવીએ. સો ગાઈસ, તો બસ જો અમે પહોંચી ગયા છીએ આવકાર હોલ અને તમને એક્ઝેક્ટ લોકેશન કહું ને તો વડોદરામાં કારેલીબાગ છે. ત્યાં પાણીની ટાંકી છે, પાણીની ટાંકીની બાજુમાં બોમ્બે સેલ છે. બોમ્બે સેલ ઘણો ફેમસ છે. એક્ઝેક્ટ એની બાજુમાં જ તમને આવકાર હોલ મળી જશે. અને અહીંયા જે સેલ લાગેલો છે અને આ જે સેલ છે એ 8 ડિસેમ્બરથી લઈ અને 14 ડિસેમ્બર સુધી છે, એટલે આ 7 દિવસ માટે જ છે અને સવારે 10 વાગ્યાથી લઈ અને રાત્રે 10 વાગ્યા સુધી મળી જશે. તો ઘણી બધી વસ્તુ છે. I think Rajasthani બધી જ વસ્તુ છે દર્પણ.
હા,
જો પ્યોર મારવાડા પોશાક છે, સિલ્ક મારવાડા પોશાક, ચણિયા ચોળી બધું જ છે. રાજસ્થાની પોશાક પણ છે.
રાજસ્થાની પરિધાન એક્ઝિબિશન છે.
યસ, અને ખાસી ભીડ બી છે. જો ઘણા બધા લોકો છે. તો જો
મિનલ, બહારથી સ્ટાર્ટ છે ને? જો,
સૌથી પહેલા જો આ 500 રૂપિયાની સાડી છે, વિન્ટેજની છે. આ 500 રૂપિયાની છે વિન્ટેજની સાડી.
500 જ રૂપિયાની છે.
મસ્ત છે. જોર્જેટ પર આખું મશીન વર્ક છે પણ વિન્ટેજની. અને એમાં જ કલર ઓપ્શન જો અહીંયા આગળ જ રાખેલું જ છે. આ કલર છે, આ ગ્રીન કલર છે, પિંક કલર છે.
પિંક છે, જો રેડ પણ છે.
હા,
મિનલ, રેડ વાત જો, રેડ જોઈ.
જો આ સારો છે.
એક પર્પલ છે ને?
મસ્ત છે. વિન્ટેજની 500 રૂપિયાની ગાઈસ સાડી છે.
એનું વર્ક ફાઇન છે, હે ને?
આ બધી 400-500 ની જ છે દર્પણ. જો અહીંયા બધી વિન્ટેજની જ સાડીઓ રાખેલી છે. વ્યુઅર્સને બતાવો. જો આ ગ્રીન કેટલી ફાઇન છે. આ બી 500 રૂપિયાની.
ઓ,
વિન્ટેજમાં જ પાછી બાંધણીની પણ છે. જો
આ લોકો જે રાજસ્થાની મારવાડી હોય એમાં બાંધણીનું વધારે હોય, હે ને?
હા, બધા મોસ્ટલી એવા જ હોય છે. યલો બી છે.
કલર ઓપ્શન સારા છે. ચલો જઈને પૂછીએ 250 વાળી ગઈ છે. અહીંયા બધી બહાર એટલાની જ છે, 400-500 ની જ છે.
400-500ની જ છે. હા, અને આમાં અમુક પ્રિન્ટેડ છે. જો પછી આ બાંધણીમાં વાઇન કલર મસ્ત છે. મિનલ, અહીંયા છે 250 વાળી, ત્યાં લાસ્ટમાં.
જો ત્યાં છે 250 વાળી, તમને સાડી બતાવું. જો આ સાદી છે, જો સાંભળ, આ સિમ્પલ છે, એટલે જોર્જેટની સાડી છે,
આમ આવી જા. એટલે પેલી છે પ્રિન્ટેડ ને એવી બધી ને.
સિમ્પલ. ના ના, સિમ્પલ છે, વિધાઉટ વર્ક, જોર્જેટની ને સિન્થેટિકની છે.
ઓકે,
અને આ બધી આ જે સાડીઓ છે એ 250 રૂપિયાની, એટલે બે લેવાની 500ની બે, નહીં તો સિંગલ લેવી હશે 300ની. એમાં કલર ઓપ્શન છે, બધા ઘરમાં પહેરવાની છે આ બધી.
અચ્છા, પણ કેટલી બધી છે જો તો સાડી.
પણ મને તો વિન્ટેજની વધારે ગમી.
વિન્ટેજની સાડી છે.
હા, આ બધી 250 રૂપિયાની છે. બીજી જો,
કેટલી બધી છે સાડીઓ જુઓ તો.
જો બીજી બતાવો અહીંયા,
આ 600 રૂપિયાની. એમાં મસ્ત છે.
બાંધણી પર વિન્ટેજ.
બાંધણી પર જો એલિફન્ટ વર્ક છે.
જો
કલર ફાઇન છે મિનલ, જો.
બાંધણી પર વિન્ટેજની 600 રૂપિયાની. અને એમાં જ તું કલર ઓપ્શન જો, રેડ કલર છે,
રેડ છે, ગ્રીન છે.
પછી આ મહેંદી કલરની છે,
આ જો, આ કલર બી કેટલો ફાઇન છે જો.
પિંક કલર છે, આ બી હમણાં ટ્રેન્ડમાં ચાલે છે, આ કલર છે. આ બધી તમને જે બી દેખાય છે બધી 600 600 રૂપિયાની છે. જોઈ લો ગાઈસ, જો આ બી મસ્ત છે, ઇંગ્લિશ કલર છે, આ સરસ છે.
જો એમાં બટરફ્લાય છે, પેલામાં હાથી હતું. અલગ અલગ છે જો.
આ બધું હેન્ડવર્ક છે. હા દર્પણ, જો હેન્ડવર્ક છે.
હા, હેન્ડવર્ક છે.
કલર બધા સારા છે ને? જો આ કલર એ સારો છે,
પર્પલ તને ગમી? સારી છે, બહુ જ ફાઇન છે.
સારી છે, ગમી. આ કંઈક અલગ જ લાગે છે. આ બી ફાઇન છે. આપણને આવા પ્લેન પોત વધારે ગમે, પ્લેન પોત પર વિન્ટેજ.
જો આ કલર જો ને, અહીંયા રેડ છે, મહેંદી છે, ઓરેન્જ છે, બધી સારી છે ને. અને ભીડ તો જો.
જો અહીંયા 800 રૂપિયાની છે, આ 800 રૂપિયાની છે.
8
અને આ હેન્ડવર્ક વાળી છે.
ડબલ કલર છે કે બ્લાઉઝ રેડ કલરનો છે એવું છે મીના.
આ બધામાં બ્લાઉઝ પીસ સાથે છે? કોઈ બી સાડી જે પેલી 500 વાળી લીધી એ બી 800 ની ઉપરના બધામાં બ્લાઉઝ પીસ સાથે છે. અને એમાં બીજા કલર્સ વિન્ટેજ વાળી બધી સરસ છે ગાઈઝ. જો તમને વિન્ટેજની લેવી હોય તો તમે લઈ શકશો, બધા હેન્ડવર્ક વાળી છે. આ બીજો બાંધણીની છે,
આ કલર બી કેટલો મસ્ત છે જો. એની બાજુમાં મહેંદી છે,
રેડ,
રેડ બાંધણી.
આ બહુ ફાઇન છે નહીં? અહીંયા બીજી ડિઝાઇન છે.
આ પણ 800ની જ છે.
આ બધી 800 વાળી જ છે.
જો, વર્ક ફાઇન છે સાડીમાં. હા, વાઇન કલર જો.
આ વર્ક બધું હેન્ડવર્ક છે. હા, બધાને વ્યુઅર્સને બતાવો કે આ બધું હેન્ડવર્ક છે, મશીન વર્ક નથી. અને એમાં તમારે જો એકદમ લાઇટ કલર જોઈએ તો લાઇટ કલરમાં પણ પેટર્ન મળી જશે.
નથી નથી.
સારી છે. આ બધી બાંધણી 1000 રૂપિયાની.
જોર્જેટ પર છે મીનલ.
જોર્જેટ પર છે ને, મસ્ત છે, આખી બંધેજ છે, 1000 રૂપિયાની છે. જેમાં આ કલર બી સરસ છે, રાણી કલર છે. પછી જો
આ ડબલ કલરની છે ને?
એટલે ડબલ કલર, સિંગલ કલર બધી ટાઈપની બાંધણી છે. અને આ બધી 1000ની છે ને?
ફાઇન છે ને?
કેટલા બધા કલર છે જો અહીંયા, જો યલો છે, રેડ છે, ગ્રીન છે. વાવ, આ બહુ ફાઇન છે જો, આ ખરેખર મસ્ત છે.
એ પણ સારો લાગે છે.
જો આમાં બ્લાઉઝ પીસ સાથે છે? આમાં બ્લાઉઝ પીસ નથી. ચણિયા ચોળી તમને રાજસ્થાની સ્ટાઇલના મળી જશે. જો આ ટાઈપના 1000 રૂપિયાના ચણિયા ચોળી છે વિથ દુપટ્ટા.
એમાં પણ વર્ક છે ને?
અને એમાં બી તમને કલર ઓપ્શન જોઈ લો, આ બધા કલર ઓપ્શન છે, મર્જન્ટા કલર છે. આ બધા 1000 રૂપિયાના જ છે.
કલર તો જો ડબલ કલર છે.
આ ફાઇન છે. જો આ ચણિયા ચોળી 1000 રૂપિયાના.
ફાઇન છે નહીં?
હમ. જો અહીંયા જોવે જ છે.
હમણાં તો લગ્ન સિઝન ચાલે છે એટલે બધા સાડી ને ચણિયા ચોળી ને બધું ચાલે અને સારા છે બધા વિન્ટેજના.
પ્લેન કલરમાં બી મસ્ત છે જો.
અને જો તમને અહીંયા રાજસ્થાની પોશાક મળી જશે. રાજસ્થાની પોશાક 1500 રૂપિયાથી શરૂ થઈ છે અને એમાંય કલર ઓપ્શન જો ઘણા બધા કલર ઓપ્શન આપેલા છે. પેલામાં પણ 3000ના છે, એટલે 1000 રૂપિયાથી રાજસ્થાની પોશાક શરૂ થઈ છે. ચણિયાચોળી 1000 રૂપિયાથી શરૂ થઈ છે. પછી ચણિયાચોળી કેટલા સુધીના છે?
6.
ચણિયાચોળી 1000થી લઈને, 1000 સે લેકે કિતને તક હે? 1000થી લઈને 4000 સુધી. રાજસ્થાની પોશાક 15,000 સુધીના મળશે. આ 3000નું છે.
1500.
આ 3000નો છે. આઈરો.
અચ્છા, ઓકે, બોલ હવે.
આ 3000નો છે. એટલે પછી જેવું જેવું ફેબ્રિક, ગજી સિલ્કના બી એમની પાસે છે, તો ગજી સિલ્કના થોડા હેવી છે, પણ એમાં વર્ક ને બધું ફૂલ આવશે.
હા, હેવી છે અને એમાં જેવું વર્ક હશે એવું.
તો ગાઈઝ, અહીંયા જો મારવાડી પોશાક આજે છે એ સિલ્ક પર છે, એ 6000 રૂપિયાના છે. અને એમાં તમે જોઈ લો કલર ઓપ્શન, તમને wine colour, purple colour, yellow, red, બધી ટાઈપના કલર ઓપ્શન મળી જશે. અને સાથે તમને અહીંયા જ્વેલરી પણ મળી જશે. આ કેટલાની છે ભૈયા? આ કાચની કેટલાની?
હા, 130.
130 રૂપિયાની. બેંગલ્સ બી છે. હા,
એટલે તમે આમાંથી પતી જાઓ પછી હું ઓલામાં લઈ લઉં.
જો આ બધી 130ની 12,
એટલે તો કહું છું પેલા
130 રૂપિયાની 12 12 आएगी ना 130 में।
હા, 12 12 12 12.
और ये दो दो कड़े कितने के?
જો
ये 120.
120।
કાચનું છે, કાચના છે.
हाँ, काट।
બધા કાચના જ છે.
અરે હા, વાંધો નહીં, હું તો ખાલી આમ જ અમે વિડીયોમાં બતાવીએ.
और ये लाख के ये कितने के?
इसमें अलग अलग है, 560 का भी है, 400 के है।
અચ્છા, 500, 550 ના, 450.
આમાં તો જો કાચમાં કેટલા સરસ છે.
જો આ ટાઈપના કાચના.
તો ગાઈસ, જો તમને આ ટાઈપના જ્વેલરી પણ અહીંયા મળી જશે રાજસ્થાની, જે 400 450 રૂપિયાથી શરૂ થાય છે. તો જો આ ટાઈપની જ્વેલરી પણ છે.
આ લઈએ જોર્જેટમાં, જો ડબલ કલરની.
હું તો કહું છું બાંધણીમાં આ લે રાણી, બહુ મસ્ત લાગે છે. તને એ ગમી?
આ બી સારો લાગે જો ડબલ કલર. સારી.
આમાં બ્લાઉઝ પીસ નથી ને? મને તો આ ગમી.
ઊભી રહે.
તો પછી વિન્ટેજ નહીં લઉં કે બાંધણી નહીં લઉં?
એક કામ કર, તું વિન્ટેજની લઈ લે, એક આ બાંધણીની લઈ લઈએ.
બાંધણીમાં મને કલર આ ગમ્યો છે, બહુ ગમ્યો.
તને આ ગમ્યો છે તો બે લઈ લઈએ, 1000 રૂપિયાની જ છે ને. આ લઈએ.
વિન્ટેજ કરતા બાંધણી સરસ લાગશે. આને રોલ પોલિશ કરાવવાની ને? રોલ પોલિશ કરાવવી પડશે ને?
હા, તો આ જો.
જો એક ગ્રીન, એક રાણીમાં આ સારો છે અને આ બી સારો છે. તને આ જ ગમ્યો છે?
જો એક મિનિટ, આ પકડ, હું તને બતાવું. હવે આને છે ને આખી ખુલશે જો, એટલે છે ને આખી સ્કર્ટ બોર્ડર આવી આ ઉપર આવશે ને સ્કર્ટ બોર્ડર નીચે આવશે. સરસ લાગે પહેરવામાં.
આ લઈ લે. આ એક વખત ખોલ તો કેવી લાગે છે.
લાવ, જો આ આવી છે, બરાબર? નીચે જો. હા, આમાં આ પલ્લુ છે, આ પલ્લુ છે.
જો આ એક મિનિટ, જો આખામાં ગોળ છે.
હા, આ આખામાં આવું છે જો, આખી સાડીમાં એવું છે.
આ સારી લાગશે નહીં?
સારી લાગશે, સરસ લાગે.
હા,
કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ જોડે મસ્ત લાગશે.
યલો કલરનો રેડીમેડ જ લઈ લેવાનો.
હા, આ લઈ લઈએ. એક કામ કર, તું આ લે, હું એક આ લઉં છું ડબલ કલર.
બાંધણી જ લઈ લે ને, વિન્ટેજ કરતા સારી લાગશે.
જો બોટલ ગ્રીનની અંદર ઓરેન્જ છે.
તો ગાઈસ, જો આ મારી ફાઇનલ 1000 રૂપિયાની. એકવાર જોઈ લે, પણ હવે ગ્રીન તો આપણી પાસે બહુ બધી હોય. પેલો આખો નવો કલર લાગે છે.
અરે પણ એવું નથી, આમાં ઓલ ઓવર છે જો, એટલે બતાવી આપણા વ્યુઅર્સને કે આખી ઓલ ઓવર છે જો, મસ્ત લાગે છે.
અચ્છા,
ઓલ ઓવર ડિઝાઇન પણ ફાઇન લાગે છે.
કલર બધા તમને મસ્ત મળશે. જો આ કંઈક અલગ જ કલર છે, ગ્રીન કલર અને વાઇન કલર, આ બંનેમાં બાંધણી છે.
એક રેડ બી બતાવીએ, જો રેડ બતાવી
રેડ અને પેરોટ છે ને.
જોઈ. જો એ આપણે બોટલ ગ્રીન જોઈ ને એવી છે આખી.
આ બધી 1000 રૂપિયાની બાંધણી છે. આ લઈ લે એક આ અને લીધી.
લેવી છે હાથમાં એક આ ને એક આ. ચાલ.
સો ગાઈસ, તો અમે લોકોએ તો લીધી છે બે બાંધણીની સાડી અને ખરેખર સારો સેલ છે. જો તમને ગમ્યું હોય કલેક્શન તો આવી જજો. 14 ડિસેમ્બર સુધી લાસ્ટ સેલ છે, તો આવી જજો એ ત્યાં સુધી. તો બાકી બસ આ કલેક્શન તમને કેવું લાગ્યું કમેન્ટ્સ કરજો અને બ્લોગ કેવો લાગ્યો એનો બી કરજો. તો બસ આ વિડીયો અહીંયા સુધી રાખીએ, મળીએ નેક્સ્ટ બ્લોગમાં જલ્દી. ત્યાં સુધી બાય, ટેક કેર, બાય.